આ બે નો માતાઓ દીકરી કેવા રાહડા લેતી પેલા અટાણે બધું હોય ગયા ટીવી ની દુનિયા આવી ને ચેનલ એવી બધી આવી ગઈ સિરિયલ એવી શરૂ થઈ ગઈ છે કે હવે તો કોક ને ઘેરે બેહવા જાઓ અને સિરિયલ આવતી હોય ને તો કોઈ પાણી નથી પાતું સાહેબ અને એમ કે બાયુ તો એમ કે અટાણે કટાણે આવીને બેઠા અમારા હવે આ ટીવીમાં ઠેકડા મારે ક્યાં તા આ માતારો માસી દીકરો થાય છે અમે તો તારા માસી ની દીકરા મુવા હટાણે અમને પાણી પા કોક દી કાયમ આવશે અને ડેલીએ જાય પછી એમ કે તમે ચા કરવા દીધી નહીં તે મૂકી જ નહીં નકર અમે તો પીવા જ આવ્યા હતા સિરિયલ સિરિયલ મને હમણાં જૂનાગઢ એક મારા મિત્રો કીધું મને કે વિખુદાન પ્રોગ્રામમાં કહેજો પણ મારું નામ ન લેતા મેં કીધું આપણે હું કામ નામ લેવું જોઈએ મને કે હું ઘીરે આવ્યો ને મારા પત્ની સિરિયલ માં ઓતપ્રોત હતા હાવ પછી મેં એને જઈને કીધું કે મને ભૂખ બહુ લાગી ખાવા તો દો તો કે એડવર્ટાઈ આવવા દો ટીવી માં એડવર્ટાઈ ત્યાં ભાઈને ખાવા દે